અરે ભાઈ, ફાયર જ હોય મારા ભાઈ. ભાઈનું જ ચાલે. બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ. એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા? આમ હે આમ આમ આમ.
આ વિડીયોમાં જે ભાઈ દેખાઈ રહ્યા છે એ ભાઈને એમ લાગે છે કે આ લોકતંત્ર, આ લોકશાહી એના બાપની છે. આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાય એ બોલી રહ્યો છે કે ઈવીએમ મારા બાપનું છે. ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસર હાજર હતા, બૂથની અંદર એક વ્યક્તિ આવે છે, પોલીસ અધિકારીઓની હાજરી હશે, એક વ્યક્તિ આવે છે અને જાહેરમાં ઇન્સ્ટાગ્રામની અંદર લાઈવ કરે છે. એની હિંમત જુઓ તમે. ત્યાં મોબાઈલ લઈ જવાની પણ મનાઈ છે, છતાં એ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરે છે, આવે છે અને રમત કરે છે એ ઈવીએમ મશીન સાથે. એ રમત ઈવીએમ મશીન સાથે નથી કરતો, એ આપણી સિસ્ટમ સાથે રમત કરે છે. આ એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે એવા સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિનું નામ વિજય ભાભોર છે અને આ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના એક નેતાનો પુત્ર હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. આ વિડીયો mahisagarનો છે અને આ વ્યક્તિ જે ગઈકાલે ત્રીજા ચરણનું મતદાન ગુજરાતમાં થયું હતું અને એ પણ મત કરવા પહોંચ્યો હતો અને મત એટલે દાદાગીરી કરીને મત કરવા પહોંચ્યો હશે. કદાચ એણે અધિકારીઓને ડરાવ્યા હશે, પરંતુ આ અધિકારીઓને કદાચ ત્યાં વિસ્તારમાં ડરાવ્યા હોય, અધિકારી કદાચ બહાર ના હોય તો અધિકારી ત્યાંથી નીકળીને જાણ તો કરે, પોલીસ ફરિયાદ તો એમણે કરવી જોઈએ અથવા તો કોઈ ઉચ્ચ અધિકારીને જાણ કરવી જોઈએ, પરંતુ કશું જ ના થયું. આ વિડીયો વાયરલ થઈ ત્યારબાદ તપાસના નાટક કરવામાં આવ્યા અને પછી આ બાબતે એવા પણ સમાચાર છે કે આ બંને બે જણાની એમાં અટકાયત કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી છે, ગુનો નોંધવામાં આવ્યો છે. ગુજરાતમાં જે ચૂંટણી યોજાઈ હતી જેમાં અધિકારીઓએ નિષ્પક્ષ રીતે અને પોતાની ફરજ એવી નિભાવી હતી જેને જોઈને આપણને સલામ કરવાનું મન થાય. ગુજરાત પોલીસ ખડે પગે ઊભી હતી, પરંતુ આવા કેટલાક અધિકારીઓના કારણે, જે 4-5 જે અધિકારીઓ હતા એના કારણે આખી સિસ્ટમને બદનામ કરતો આ વ્યક્તિ જેના વિરુદ્ધમાં જ્યારે ત્યારે પગલાં લેવાની જરૂર હતી, પરંતુ ત્યારે ફરિયાદ ના થઈ. પ્રિસાઇડિંગ ઓફિસર પોલીસની સામે જે સરેઆમ લોકશાહીની મજાક ઉડાવી ગયો એ વ્યક્તિને ત્યારે ફરિયાદ ના કરવામાં આવી. ફરિયાદ ક્યારે કરવામાં આવે? જ્યારે વિડીયો વાયરલ થઈ ત્યારે અધિકારીઓ જાગ્યા હશે અને પછી ફરિયાદ કરવામાં આવી, પછી ધરપકડ કરવામાં આવી. એ પોતાની જાતને કંઈક સમજતો હોય એમ ઈવીએમ સાથે રમત કરે છે. ઈવીએમને આમ ઉપાડીને આમ આમ રમે છે, આમ બતાવે છે કે જુઓ હું આવી રીતે વોટ આપ્યો, ઈવીએમ એના બાપનું છે એમ કહી રહ્યો છે. ભાઈ હશે, ભાઈ તારા બાપનું ઈવીએમ હશે, પણ આ લોકશાહી તારા બાપની નથી અને ઈવીએમ પણ તારા બાપનું નહોતું. એ જૂતું તું જે જગ્યાએ ગયો હતો ને એ પણ તારા બાપની નથી, જ્યાં ચૂંટણી વોટ આપવા ગયો હતો ત્યાં. નશાની હાલતમાં ભાન ભૂલી જાઓ અને પોતે શું કરો છો ને ખબર ના હોય ને તો ઘરે બેસી રહેવાનું હોય, આવા નાટક ના કરવાના હોય. તમારા નાટકના કારણે તમે આ લોકશાહીની મજાક ઉડાવો છો.
કેટલાય લોકો તમારા પર હસે છે. તમને એમ લાગે છે કે હું સારો દેખાઉં છું, જુઓ હું કેટલો પાવરફુલ વ્યક્તિ છું, આની ઈવીએમ સાથે રમત રમું છું તો હું પાવરફુલ વ્યક્તિ છું, હું દાદાગીરી કરી શકું છું, ગમે ત્યાં જઈ શકું છું. થઈ ગયા ને જેલ ગણતા, જેલના સળિયા ગણતા. આવું જ થશે, જેલ ભેગા થઈ જશો. આવા નાટક કરવાનું બંધ કરી દેજો.
2-5 મિનિટ સાહેબ, જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી ને મંગા ગયા બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે તો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર મશીન હે, આવા બાપનું જ છે ને મારા કાકા. આમ હે, આમ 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 એક જ ચાલે.